માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ સુરત નાસ્તારમાં લુમ્સના વૃદ્ધ કારખાનેદાર પોતાના બ્લેક ના પૈસા વ્હાઈટ કરવા માટે ઘરેથી શ્રીકાંત અને શૈલેન્દ્ર નામના બંને વચેટિયાઓને ઓને કારમાં લઈને જતા હતા ત્યારે આ રૂપિયા આપવા માટે પોતાના બંગલાથી સો મીટર વૃદ્ધની કારમાં બેઠેલા શ્રીકાંત અને શૈલેન્દ્રને પણ પોતાની કારમાં બળજબરીથી બેસાડી દેવામાં આવ્યા હતા અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા જોકે વલસાડ એલસીબીની ટીમે ફિલ્મી ઢબે પીછો કરીને પિસ્તાલીસ મિનિટની અંદર જ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે વલસાડ જિલ્લા પોલીસની ટીમે કાર ચાર પોઈન્ટ પંચાવન કરોડ રોકડા અને આરોપીઓનો કબજો સુરત પોલીસને સોંપ્યો છે ગઈ કાલે સુરત શહેરમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદાજીત સવા બે વાગ્યા આસપાસ એક હરીશ વાકાવાલા જે કાપડનો ધંધો કરે છે એ પોતાના પાંચ કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં જતા હતા દરમિયાનમાં એ લોકો કેશ લઈ એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે જે બાબતે આ પૈસા લઈને જતા હતા અને શ્રીકાંત જોશી સાથે એમને આ બાબતે વાત ચાલતી હતી શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર પણ નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા આગળ જતાં એક જગ્યા ઉપર ઊભા હતા ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેશ વાકાવાલાના માથામાં મારે છે શૈલેન્દ્ર પેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત જોશીને પણ પહેલાં લોકો જબરજસ્તી એ ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો જેમાં ચાર બેગમાં એક એક કરોડ રૂપિયા અને બે બેગમાં પચાસ પચાસ લાખ એમ કુલ પાંચ કરોડ રૂપિયાની ધાડ પાડીના લોકો બપોરના અઢી વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને પંદર વીસ મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે જેને જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર પોલીસ ઓફિસરોને જાણ કરવામાં આવી હતી જે અનુસંધાને પોલીસ કમિશનરશ્રી સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ ત્રીસથી ચાલીસ પચાસ મિનિટ જેટલો સમય પસાર થયો હોય અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરવામાં આવ્યો કમિશનર સાહેબ શ્રી દ્વારા સુરત રેન્જ આઈજી સાહેબને તાત્કાલિક ઇન્ફોર્મ કરવામાં આવ્યું વલસાડ નવસારી સુરત ગ્રામ્ય તાપી ભરૂચ વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની પોલીસ ટીમો ફક્ત ચાલીસ મિનિટ કે પચાસ મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી અને ક્રાઇમ બ્રાન્ચ એસઓજી પીસીબી લોકલ ઝોન પાંચ સાહેબનો સ્કોડ રાંદર પોલીસ સ્ટેશનનો ડી અને અન્ય પોલીસ સ્ટેશનના ડી તથા સુરત સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી સુરત શહેરમાં પેટ્રોલિંગમાં રહેલા દરમિયાનમાં આ ગાડી ઉપર જે સીસીટીવી માટે પણ એક અલાયદી ટીમ બનાવવામાં ત્રીસ માણસોની આ લોકોએ ત્યાંથી જે બનાવવામાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો જેમાં એક ગાડી નંબર જી જે જીરો ફાઈવ સી જે જીરો એકસો ત્યાંસી નંબરની ગાડીનો નંબર આઈડેન્ટિફાઈ થયો હતો ગાડી જોવા મળી હતી કે આ ગાડીમાં આ લોકો પૈસા લઈને ભાગ્યા છે આ ગાડીનું નંબર અને અંદર બેઠેલા માણસોનું વર્ણન તમામ જિલ્લાઓને જાણ કરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન બે જ કલાકમાં આ ગાડી વલસાડના કારણે જે બગવાડા ટોલ બુથ છે ત્યાં આગળ આ ગાડીનો નંબર બદલી દેવામાં આવ્યો હતો પણ અંદર બેઠેલા માણસોનું વર્ણન અને ગાડી એમએચ ફોર પાસિંગ ઝીરો ફોર પાસિંગનું લગાડવામાં આવ્યું હતું તો જે આધારે એ પોલીસની હાઈવે ઉપર વલસાડ એલસીબીની ટીમને જોઈ અને ભાગવા જતાં એમણે પીછો કર્યો અને પીછો કરીને આગળ જતા બે આશ્રમો કયુંમ પાસાશા શેખ જે મુંબઈ ભીવંડીનો રહેવાસી છે અને એની સાથે શૈલેન્દ્રસિંહ જે જોગેશ્વરી મુંબઈનો રહેવાસી છે જોગે શૈલેન્દ્રસિંહ કુંજબિહારી આ બંનેને પકડી પાડવામાં આવ્યા એમની પાસેથી અંદાજે ચાર કરોડ ચોપન લાખ જેટલા રૂપિયા મળ્યા છે ઈનોવા ગાડી મળી આવી છે અને આ આખી એમો જોઈએ તો આમની સાથે નવ માણસોની ટીમ બે ગાડીમાં આવેલી હતી એક ગાડીમાં પાંચ માણસો અને બીજી ગાડીમાં ચાર ત્રણ માણસો અને શૈલેન્દ્ર પહેલેથી આમની પાસે આરટીજીએસના પૈસાના બાને આવેલો હતો અને બીજા માણસોને ટીપ આપી અને ધાડ પાડવાનો આ લોકોએ પ્લાન કરેલો હતો આ નાકાબંધી દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો જોતાં બીજી જે ગાડી હોન્ડા અમેઝ હતી એ ભાગવા જતા એમાંથી ત્રણ ઈસોમો ગાડી એક કન્ટેનર સાથે એક્સિડન્ટ થતાં ત્રણ માણસોને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા જેમાં બેને ડિસ્ચાર્જ કરતા એમની પણ ધરપકડ કરવામાં આવી છે ત્રીજાને સુરત ટ્રાન્સફર કરવામાં આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં દીપક પેની અને રાહુલ ભોય આ બેને અટક કરવામાં આવ્યા છે અને એમાં શૈલેષ ગાયક સોરી શૈલેષ ગાયકવાડ અને રાહુલ ભોય આ બંને ને કરવામાં છે છે અને આમ ગણતરીના ત્રણ કલાકમાં સુરત પોલીસ અને વલસાડ બીજા પોલીસના વલસાડ પોલીસ અને અન્ય ટીમોની મદદથી મદદ થી ચાર કરોડ એક મોટી ધાડને અંજામ આપતા મુદ્દામાલ અને આરોપી સાથે પકડી પાડવામાં આવ્યા છે સૌથી સારી વાત આ કેસમાં કહેશું તો ફરિયાદીની સતર્કતાના કારણે એણે જે ત્રીસ પાંત્રીસ મિનિટમાં પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસના પોલીસ કમિશનર સાહેબે પણ સતર્કતા દાખવી સ્ટેટ કંટ્રોલ અને અલગ અલગ જિલ્લા સાથે કોર્ડિનેશન કરી અને આખું ઓપરેશન ફક્ત ત્રણ કલાક અઢીથી ત્રણ કલાકમાં પાર પાડવામાં આવ્યું અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ